ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક અસામાજિક તત્વો બેફામ બન્યા છે. છેલ્લા ઘણા સમયથી અસામાજિક તત્વોનો આતંક હોય એવા અનેક કિસ્સા સામે આવ્યા છે, પરંતુ જો વાત કરવામાં આવે gondal વિશેની તો ક્યાંક ગોંડલમાં પણ અત્યારે હાલ ગુંડારાજ વધી ગયું હોય એવું પણ લાગ્યું છે. પરંતુ હવે આ જ દરેક વિષયને લઈને Patidar ના આગેવાન એવા Manoj Panara મેદાને આવ્યા છે. સૌથી પહેલા તો Patidar ના આગેવાન Manoj Panaraને સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
બે દિવસ પહેલા ગોંડલની અંદર એક જીવલેણ હુમલો કરવામાં આવ્યો. આ Patidar યુવાન દેવ સાટોડિયા, જેની ઉંમર સત્તર વર્ષ છે, એનો ગુનો હું શું હોઈ શકે? આમ છતાં આ ગુંડાઓ ગોંડલની અંદર બેફામ થયા છે. છાસવારે મારામારી કરવી, લુખાગીરી કરવી, જમીનો પડાવવી, દાદાગીરી કરવી, આ માત્ર ગોંડલમાં જ નહીં, આખા એ ગુજરાતની આ પરિસ્થિતિ છે. એમાં મોરબી પણ અમારું બાકાત નથી. હમણાં જ એક ઉદ્યોગપતિની ફોર્ચ્યુનર કાર માત્ર સામાન્ય બોલાચાલીમાં આખી કાર તોડી નાખી. આ ગુંડાગીરીને પ્રોત્સાહન કોણ આપે છે? તમે મેં જોયું છે વિડીયો અમદાવાદના, જાહેરમાં લુખાગીરી કરતા લોકો, નિર્દોષ લોકો ઉપર તલવાર વડે હુમલા કરતા લોકો. આ બધું ગુજરાતમાં કેમ થઈ ગયું છે? આ ગુજરાત બિહાર કેમ બની રહ્યું છે? આ ગુજરાત મિર્જાપુર કોણ બનાવી રહ્યું છે? આ સવાલ આજે ગુજરાતની જનતા પૂછી રહી છે, સામાન્ય પબ્લિક પૂછી રહી છે કે આવું ગુજરાત તો નહોતું. આ તો ગાંધી અને સરદારનું ગુજરાત હતું, આ તો નરસિંહ મહેતાનું ગુજરાત હતું. આજે આ લુખ્ખાઓનું ને ગુંડાઓનું, ભૂમાફિયાઓનું, વ્યાજખોરોનું ગુજરાત કોને બનાવ્યું અને કોણ બનાવી રહ્યું છે? આની પાછળ કોણ છે? આજે આ ગુજરાતની જનતા પૂછી રહી છે. કોઈ માણસ આજે સેફ નથી. ગમે ત્યારે ગમે તે માણસ સામાન્ય બોલાચાલીમાં છરી કાઢી લે, બંદૂક કાઢી લે, ધોકા પાઇપ કાઢી લે અને કોઈનો ડર નહીં. તંત્રનો તો બિલકુલ ગુજરાતમાં ડર નથી. અને ભાઈ ખાસ gondal, મોરબી આવા શહેરોની અંદર તો પોલીસ છે કે નહીં? આવું આખું રેઢિયાળ તંત્ર આજે ગુજરાત અને gondal અને મોરબી અને રાજકોટ જેવા શહેરોમાં થઈ ગયું છે. સવાલ એ છે કે આનો ભોગ સૌથી વધારે પાટીદારો કેમ બની રહ્યા છે? કેમ પાટીદારો વેપારી કોમ છે, ખેડૂત કોમ છે, શાંતિને માનનારી પ્રજા છે, એટલે આનો ભોગ નાના વેપારીઓ બની રહ્યા છે, સામાન્ય પ્રજા બની રહી છે. તો આ તંત્ર શું કરે છે એ સવાલ થાય છે. સરવાળે એટલું જ કહેવાનું છે કે જે પૂર્વ ધારાસભ્ય કહી રહ્યા છે ગોંડલના કે અહીંયા કોઈ ગુંડા નથી, લુખ્ખા નથી, તો આજે ખુલીને ધારાસભ્ય બહાર આવવું જોઈએ પાટીદારોની સાથે. એની મિટિંગ કાલે રાતે બની, એ મિટિંગમાં ધારાસભ્ય હાજરી આપવી જોઈએ અને કહેવું જોઈએ કે હું Patidar સમાજની સાથે છું, તો લોકો તમારો વિશ્વાસ કરે, તો લોકો તમારી વાત સાંભળે.
મિત્રો, આ જે લોકોએ દાદાગીરી લુખ્ખાગીરી જાહેરમાં કરી છે આ દેવ સાથે, એ લોકો તો ક્રિમિનલ છે, બે નંબરના તમામ પ્રકારના ધંધા કરે છે. આની પહેલા પણ એની ઉપર અપહરણની એક Patidar યુવાને કરેલી ફરિયાદ છે. એના ગામ લઈ જઈને એને ઢોર માર મારેલો છે, એનું અપહરણ કરેલું છે. આ તો સતત ક્રાઇમ કરતા લોકો છે. અને આમ છતાં આ રાજ્યના ગૃહમંત્રી, આ રાજ્યના પોલીસ વડા એમ કહે કે સો કલાકની અંદર તમારા વિસ્તારના તમામ ગુંડાઓનું લિસ્ટ બનાવો. સાહેબ, આવું કોઈ લિસ્ટ બનાવવાની જરૂર જ નથી. તમારી પોલીસ પાસે ઓલરેડી આવા લિસ્ટો પડ્યા જ છે. અને સામાન્ય જનતાને ખબર છે કે આ શહેરમાં, આ ગામમાં કોણ દારૂ વેચે છે, કોણ લુખાગીરી કરે છે, કોણ સટારા મારે છે, કોણ હની ટ્રેપ કરે છે, કોણ ભૂમાફિયો છે, કોણ જમીન પચાવી પાડે છે, કોણ વ્યાજખોર છે, આ પ્રજાને ખબર છે. તો પોલીસને ન ખબર હોય? પણ મોટા ભાગે પ્રોબ્લેમ એ છે કે આમાં ક્યાંક ને ક્યાંક પોલીસ ભાગીદાર હોય છે, ક્યાંક ને ક્યાંક તંત્ર એને છાવરી રહ્યું છે, ક્યાંક ને ક્યાંક એના મોટા નેતાઓ સાથેના કનેક્શન છે. આ રાજ્યની અંદર ડ્રગ્સ, દારૂ બેફામ મળી રહ્યો છે, વેચાઈ રહ્યો છે અને આવા જે ક્રિમિનલો પકડાય છે એના મોટા મોટા નેતાઓ સાથેના ફોટા કનેક્શન નીકળે છે. તો આ ગુજરાત કઈ દિશામાં જઈ રહ્યું છે એ મારા તમારા માટે ચિંતાનો વિષય છે. જ્યારે તમે ગુંડાઓની યાદી કરવાની વાત કરો છો, એના સરઘસ કાઢવાની વાત કરો છો, જ્યારે એના વરઘોડાની વાત કરો છો, તો એક દીકરીનો વરઘોડો નીકળતો હોય પાટીદારની પાયલ નામની અમરેલીની બજારમાં, તો આ લુખાઓનો વરઘોડો નીકળે કે નહીં? આ સવાલ છે જયરાજસિંહને, ગુજરાતના ગૃહમંત્રીને અને ગુજરાતના પોલીસ વડાને અને ગોંડલની પોલીસને કે આનો નીકળવો જોઈએ કે ના નીકળવો જોઈએ? અને જો આનો વરઘોડો ના નીકળે જાહેરમાં, તો સમજવું કે તમે બાવલા દવલાની નીતિ રાખો છો, સમજવું કે તમે જે ખરેખર ગુંડાઓ છે એમાં તમારું કાંઈ ઉપજતું નથી, તમારાથી કાંઈ થતું નથી અને નિર્દોષ અને સામાન્ય નાગરિકો ઉપર તમે અત્યાચાર અને અન્યાય કરી રહ્યા છો. ઘણું ઘણું કહેવું તો ઘણું ઘણું કહેવાય એમ છે આ વિષયમાં, પરંતુ ગોંડલની ઘટના એ સૌરાષ્ટ્રના પાટીદારોને આંખ ઉઘાડનારી ઘટના છે. હજી નહીં જાગો તો હજી માર ખાશો, હજી નહીં જાગો તો હજી અન્યાય અને અત્યાચાર સહન કરવો પડશે. આ તમારા માટે લાલ બત્તી સમાન કિસ્સો છે. વધુ નહીં કરતા એટલી જ વાત કરીને કહું છું કે પાટીદારોને કે અન્યાય કોઈનો સહન કરો નહીં અને કોઈની સાથે અન્યાય કરો નહીં. આ વાત સાથે અસ્તુ.
જે પ્રમાણે તેમના દ્વારા વાત કરવામાં આવી છે ને જે પ્રમાણે અત્યારે હાલ ગુજરાતમાં અસામાજિક તત્વો હોય, બુટલેગરો હોય, એ લોકોનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.